જય માતાજી મિત્રો. મિત્રો, આજે એક મેં સાંભળેલી દંતકથા, જે કદાચ આપે સાંભળી હશે, એ દંતકથાની વાત મારે આપની સાથે શેર કરવી છે. એમ કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં, એના કેટલાય વર્ષો થઈ ગયા છે, બ્રિટનમાં એ વખતે આજના જેવી વસ્તી નથી, વ્યવસ્થાઓ નથી, ગીચ જંગલોનો વિસ્તાર આવતા. એટલે બ્રિટિશ એટલે કે બ્રિટન અથવા તો કોઈ બીજો દેશ પણ <clears throat> યુરોપનો દેશ હતો, ત્યાં એક કઠિયારો અને કઠિયારી અને બે એના દીકરા, એક ચારેક વર્ષનો, એક છ સાત વર્ષનો. આ બંને પતિ પત્ની બે બાળકોને લઈને જંગલમાં દરરોજની જેમ જાય, ગીચ જંગલ. એમાંથી વનસ્પતિજન્ય જે પેદાશો હોય, જેવી કે મધ છે, ગુંદ છે, ગુગળ છે, લાકડા છે, એ લઈ આવે અને વેચીને એમાંથી ગુજરાન ચાલે. હવે રોજની જેમ આ પતિ પત્ની બે બાળકોને લઈ અને ગાઢ જંગલમાં ગયા, પોતાનું કામ કરતા હતા. ત્યાં એ દિવસે વાયરો વધારે હતો, વાહ, અને જંગલમાં કોઈ પણ લાકડાના ઘસાવાથી, મેં એવું સાંભળ્યું છે કે વાંસ પોતાનામાં જો ઘસાય તો અગ્નિ ઉત્પન્ન કરે છે. અને આ ગીચ જંગલમાં આગ લાગી ભાઈ. પશુઓ પંખીઓ આમ તેમ દોડવા માંડ્યા, કોલાહલ કરવા માંડ્યા. દુલા કાગની એક કવિત છે, વડલો કહે રે મારી વનરાય સળગી, મૂકી દિયો ને જૂના માળા, ઉડી જાઓ પંખી રે પાંખો વાળા. પંખીઓ ઉડવા માંડ્યા, પશુઓ ભાગવા માંડ્યા. આ પતિ પત્ની બંને બાળકો લઈને દોડ્યા, પણ આગની ઝડપ બહુ હતી, કારણ કે પવન હતો ઘણો. એ ભાગતા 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 આગ જે છે એમને નજીક થવા માંડી. એટલે કઠિયારાએ એની પત્નીને કીધું કે છોકરાઓને મૂકી દઈએ, આપણે ભાગીએ. એક કહેવત છે કે જિંદા હે નર તો ફેર બસાએગા ઘર. એ કઠિયારી બાએ કીધું કે છોકરાને તો મૂકવું નહીં, આ કઠિયારાએ મૂકી દીધો છોકરાને. આ બંને છોકરાઓ લઈને બાઈ દોડવા માંડી, પણ આગ ઝડપથી નજીક આવવા માંડી. કઠિયારાએ જોયું કે હવે આગમાં બળી જશું, એટલે ખાલી વજન વગરનો હતો, દોડી અને આગથી છેટો જવાની કોશિશ કરવા માંડ્યો. આ બાગ બાઈ જે હતી આગમાં ઘેરાઈ ગઈ. કઠિયારો ભાગી ગયો, બાઈ આગની અંદર રહી ગઈ. પણ મિત્રો, બન્યું એવું કે આપણે કેમ ટાપુ આવે રણમાં, નનકા, ચારે બાજુ રણ હોય અને વચ્ચે ટાપુ હોય, એવી રીતના આ બાઈ અને બે બાળકોનો એટલી જગ્યા કુદરતી મુકાઈ ગઈ આગથી અને આગ આગળ નીકળી ગઈ. એ હાડ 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 કરીને આખો વન બળી ગયો. આ બે દીકરાને માં થોડો ઘણો તાપ લાગ્યો હશે પણ ત્યાં જ બેસી રહ્યા. કુદરતે એમને બચાયા. એક બે દિવસ પછી આગ ઠંડી થઈ, ઓલવાણી. કઠિયારો પાછો આવ્યો અને પત્નીને કહ્યું કે હાલ જોઈએ તો બે બાળકોને પત્ની તો જીવિત બેઠા. પણ એની પત્ની હતી એને નફરત થઈ ગઈ કે મુસીબતના વખતમાં અમને મૂકીને ભાગી ગયો, એટલે હવે તારા ઘરે તો નહીં હાલું. આણે કીધું હાલવું પડશે. બાઈએ કહ્યું નહીં હાલું, હું હાલીશ નહીં, ના છોકરા તને નહીં દઉં. અને મિત્રો, આ ફરિયાદ એ વખતે રાજાશાહી હતી, એ કિંગ હતા, એમના જે નામ હોય તે, ત્યાં ગઈ. એનો કેસ ચાલ્યો. કોર્ટે ફેંસલો આપ્યો કે બાળકો બાપના થાય, એની સ્ત્રીનો આમાં કાંઈ લેવા દેવા નહીં. અને આ બંને બાળકો એ કઠિયારાએ આ બાઈ પાસેથી ઝૂંટવી લીધા. પણ બાઈને બહુ લાગી આવ્યું. બાઈએ વિચાર કર્યો કે આ કેવો ન્યાય, જે મૂકી બળવા માટે મૂકીને ભાગી ગયો હતો એ દીકરા મારા પાસેથી લઈ લીધા. એટલે બાઈએ એ વખતે આપણે સનાતનવાળા તો કમળ પૂજા કરતા, ભગવાનના ચરણોમાં મસ્તક કાપીને ધરાવી દેતા, પણ યુરોપમાં જે એની વિધિ હોય તે આત્મહત્યા કરી કે જે હોય તે, પણ ભગવાન પાસે માંગણી કરી કે હે પ્રભુ, મને કોઈક મોટા ઘરમાં જન્મ દેજે તો આ સ્ત્રી અન્યાય જે છે એને નાબૂદ કરું. અને મિત્રો, કહેવાય છે કે એ જ કઠિયારી બાઈ હતી એ બીજા જન્મે મહારાણી વિક્ટોરિયા બની અને એણે સ્ત્રીઓના ફાયદા માટે ઘણા બધા આવા કાયદા પસાર કરાયા.
અને એ જ વિક્ટોરિયા, વિક્ટોરિયાનો જે સ્વર્ગવાસ થયો એ પછી પંદરથી સોળ વર્ષ પછી ઇન્દિરાજીનો જન્મ થયો ભારતમાં. એટલે આ દંતકથાને અંતે મારો માનવો એવો છે કે કઠિયારીબાઈ હતી એ જ બીજા જન્મે વિક્ટોરિયા થઈ અને વિક્ટોરિયા જે છે એ જ ત્રીજા જન્મે ઇન્દિરા ગાંધી થયા. તમે જોજો, વાંચજો, વિક્ટોરિયાના મૃત્યુ અને ઇન્દિરાજીના જન્મની વચ્ચે પંદર સોળ વર્ષનો ગાળો છે. એવી જ રીતે મિત્રો, હું તો માનું છું કે આ નરેન્દ્ર મોદી, આ શાહ સાહેબ, અજીત ડોભાલ, આવા મોટા મોટા માણસો જે છે ને એ કાં તો ભગતસિંહ અથવા નેતાજી સુભાષચંદ્ર બોઝ, હા, સુખદેવ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ, આવા છે ને એ બીજી વખત જન્મ લેતા હશે. તે મને એમ લાગે છે કે આ નરેન્દ્ર મોદી ને શાહ અને અજીત ડોભાલને આ કોઈક પૂર્વજન્મના એ જ હશે જે ક્રાંતિકારી તરીકે પોતાના જીવન હોમી દીધા ભારતને આઝાદી અપાવવા માટે, એ જ અત્યારે આપણા માટે ઝઝૂમી રહ્યા છે. તો મારી આ દંતકથાની વાત આપને કેવી લાગી જરા શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.